તો જય માતાજી મિત્રો, અત્યારે અમે જઈએ છીએ કોટ. અમારા મિત્ર છે, એમના ત્યાં મગફળી પહેરવાની પૈણી લાવવાની છે. મગફળી વાવવા માટે પૈણી જોઈશે, તો એ પૈણી લેવા જઈએ છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવશે. અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ આગળ. કપાસ વાવણી બધું થઈ ગઈ છે હોય તો કપામાં પાણી વળી ગયા, કપા તમાકુનું કરવું. વિડીયોમાં જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવશે. અમારી દેશી ભાષા તમને થોડી ઓછી બનતી હશે. ફાઇનલી મિત્રો, આપણે સરદારપુર આવી ગયા છીએ. હવે સરદારપુરથી આપણે રોમપુર વાળા હાઈવે પર જવાનું છે. અને આગળના વિડીયોમાં એક ભાઈએ કોમેન્ટ કરી હતી, આવી ચેલેન્જ વિડીયો ના ચાલે, એવું હોય તો તમારા પપ્પા અંગાથી તમે ટ્રોલીમાં લોડિંગ ભરીને અને બહાર કાઢવાની એટલે ચેલેન્જ મારો. તો એ ચેલેન્જ આપણે એક્સેપ્ટ કરી છે. તો ટૂંક સમયમાં જ એવો સમયનો મોકો જોઈને અને આપણે એ ચેલેન્જ વિડીયો પણ બનાવી દઈશું. અને ટ્રોલીમાં ફૂલ લોડિંગ ભરીને ટ્રેક્ટર બહાર કાઢવાની ચેલેન્જ આપી છે, તે ચેલેન્જ આપણે પૂરી કરીશું અને એ વિડીયો જોવાની બહુ તમને મજા આવશે. હાલ થોડા દિવસ અમે કોમમાં છીએ એટલે હાલ અમારા એ કરવાનો એ વિડીયો ઉતારવાનો મેળ આવે એમ નહીં. એ આ બધું મગફળીને વવાઈ જાય પછી નરવા પડીએ એટલે એ વિડીયો ફાઇનલ બનાવો. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, બહુ મજા આવશે જોવાની. હવે આપણે સરદારપુરથી રોમપુર બાજુ ચડી ગયા છીએ. આપણું ટ્રેક્ટર બહુ ચેપટ ચેપટ થઈ ગયું છે, તો પહેલા મેળ આવે તો આપણે વોશિંગ કરાવી દઈએ ટ્રેક્ટર. બહુ માટી બધું ધૂળ બધું જોમી ગયું છે. પછી આ બધું કટર મારી દઈએ એટલે એમાં બધું જોમી ગયેલું છે. તો એ પહેલા સવારનો અમે નાસ્તો કર્યો નહીં, તો પહેલા અમે નાસ્તો કરી લઈએ, પછી ટ્રેક્ટર વોશિંગ કરાવીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવશે. અમે નાસ્તો અમે મિત્રો, આપણે સર્વિસ સ્ટેશન આવી ગયા છીએ. એક ચાલુ જોવાનું છે. તો ટાઈમ લાગે જાવ એ બધો ટાઈમ મળીએ આપણે વોશિંગના ટાઈમે.
તો મિત્રો, વોશિંગ કરાવવા આવ્યા હતા, પણ અમને કોઈ પ્રેશર બરોબર અનુકૂળ બેઠું નહીં, પ્રેશર જોવે એવું હતું નહીં. અમે જોવાનો પ્લાન કેન્સલ કર્યો તો હવે હાઈવે પર આજુબાજુ જોઈ, હાઈવે પર આપણે ચાલુ કરીએ. આપણા ગામ તો અહીંથી સીધા ઉપર તો આપણે ફૂલ જ નાસ્તાનો હજુ તો મેળ પડ્યો નહીં. જોઈએ છીએ જો આગળ જો મળે તો નાસ્તો કરીએ. મિત્રો, આપણા મિત્રોના ત્યાં આવી ગયા છીએ. આપણું આ પડ્યું જોન ડિયર, એમાં જોડે સોનાલિકા 4x4 છે. સિસ્ટમ બહુ મસ્ત આપી છે અમુક 4x4માં આગળની બધું સાઈડ ગીર આવું છે. 45 એચપીનું ટ્રેક્ટર છે. હા.
લાલો આવે.
તો ફાઇનલી મિત્રો, આપણે પૈણી લગાવી દીધી છે મગફળી પહેરવાની. અમે હવે કોટથી નીકળી ગયા છીએ ઘેર જવા માટે. તો હવે ઘેર જઈ અને મળીએ આપણે તમામ. ત્યાં સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયો જોવાની બહુ મજા આવશે. મેં બીજી બધી ઘણી બધી માહિતી આપી, પણ આપણે વિડીયો હું બનાવી ના શક્યો. પણ નેક્સ્ટ ટાઈમ ફરીથી મળશું એટલે એ બધી માહિતી તમને એ માહિતીનો વિડીયો તમને મૂકો. મગફળીમાં કઈ રીતે હું કરવું, કઈ રીતે વાવણી કરવી, આ બધી માહિતી આ લોકો જોડે સજ. તો આપણે નેક્સ્ટ ટાઈમ આવશે એટલે મગફળીનું માહિતી પૂરેપૂરી માહિતી લઈને એનો વિડીયો બનાવીને અને અપલોડ કરો તો એ વિડીયો પણ જોજો, જોવાની બહુ મજા આવશે. બાકી ગામનો વિકાસ જો, આજુબાજુના ખેતરની વાવણી કેવી છે, સરસ ગામ છે. વિડીયોમાં જોડાયેલા રહેજો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો કોઈ ભૂલતા જ નહીં. ફાઇનલ સબસ્ક્રાઈબ કરવાનું છે. તમારો સપોર્ટ હશે અને તમારો સાથ સહકાર અમને મળશે તો અમે આગળ વધીશું અને નવા નવા વિડીયો તમને બતાવતા રહેશું. અને એવું નહીં કે એકલા ટ્રેક્ટરના જ વિડીયો હું બનાવું, હું ચોક જોવાલાયક કોઈ સારા સારા એવા સ્થળ હશે એવી જગ્યાએ જઈને બાઇકની રાઈડ કરીને તમને વિડીયો બનાવી મૂકો. એટલે બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવશે. હાલ અમે થોડા ખેતીના પગમાં પડ્યા છીએ એટલે આ ટ્રેક્ટરના વિડીયો બનાવીએ છીએ, એટલે તમને એવું લાગતું હશે કે આડા એકલા ટ્રેક્ટરના વિડીયો બનાવશે, પણ ના, એકલા બેઠાના વીડિયો બનાવતા નહીં, અમે દરેક વીડિયો બનાવવાના છીએ. કોઈને ટોચન કરવાનું હોય, કોઈ બી હોય, અમે દરેક વીડિયો બનાવવાનો છું. તમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે સરદારપુરવાળા હાઈવે ઉપર આવી ગયા છીએ. તો હવે હાઈવે પર ચડી ગયા, બરોબર. તો હવે મળીએ આપણે હવે સીધા ઘેર જઈ. વધારે લાંબો વીડિયો આપણે બનાવવો નહીં, 10-11 મિનિટમાં જ બનાવીએ છીએ. પણ અમારો વીડિયો પૂરેપૂરો જોજો અને જોવાનો, જોતા રહેજો અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો કોઈ ભૂલતા જ નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘેર આવી ગયા પૈણી લઈ. હવે ખેતરમાં હજી થોડું કામકાજ બાકી છે તૈયાર કરવાની, એટલે કાલે મગફળી પહેરવાનો મેળ આવશે. એટલે હવે મળીએ આપણે આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આ વિડીયોમાં પૂરેપૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો અમે આમાં આવી ગયા છીએ ઘેર. વાગી ગયા છે 12 વાગ્યા કે 12:30 થઈ ગયા. આમાં પૈણી આપણે લાવી. તો મળીએ મિત્રો આવું કાલના નવા વ્લોગમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.